મફુજી ચોય દેખાતા નહીં.
બાપુજી, એવી રીતના લમણો વાળે નહીં મળે તમને.
જાણે
વાકણ પહેલા તમારે હોમે જોવો, તમે પહેલા તમારા હોમે
શું છે?
હવે ફૂમતા કાકા હોમે તો ધોરો છે.
ધોરોની ગાડી દેખાય છે થોડી.
ફૂમતા કાકા ગાડી તો પડી છે.
હા, એરા ગાડી લઈને આવ્યા છે, પણ હાલ મને થોડુંક ઓછું દેખાય છે, બરાબર? ઈકણ જાય એટલે ખબર પડે કે હારી જ ગાડી ફાઇનલ. અને
હવે ફૂમતા કાકા હેડજો, દૂધનું દૂધનું પાણીનું પાણી.
બાપુજી, હા, એ જ ગાડી.
ફૂમતા કાકા
આઈ રીચ.
હારી હારી, બીજી એકે નહીં.
તો હબળો ફૂમતા કાકા, અરે બીજે ચોય નહીં હોય, અરે ધોરા પહેરે જશે.
હે,
હા, શેટા ના હોય.
તો મફુજી એમ કરો, હડો ધોકા ભાગા પહેલા જ લીલા.
હા, હાચી વાત.
હા,
સલાજી ગોડા થઈ ગયા છો શું?
પણ મફુજી તો ખાલી હાથ ના જવરાઈએ.
હવે કિડનેપ જે માણસો કરે ને એ ખાલી હાથે ના હોય, એના હોમે ધોકા લઈને ના જવાય.
કેમ
તો એ જોડે વસ્તુ હોય ને આપણે ખાલી હાથ જવાનું એમ ને?
ઓય
ચારે ચાર હલવાઈ રહ્યા હોય કણ.
અને મફુજી આ ધોરો કેટલો લોબો છે,
મારી વાત આપણો સોર્યો લોબો, ઈ એના ભાઈ ગમે એવું અત્યારે છે ને તો કોઈ મી બકરા નહીં સાર્યા.
પણ એમ નહીં કહેતો તમે પહેલા ફોન.
મારા પર વિશ્વાસ રાખો તમે.
પણ મફુજી અમારી વાત તો તમે વાપરતા જ નહીં.
તમે મને મેલો? કેમ?
ફોન તો કરો એના કેટલા કે હોમે આવો, અમે આવી જાય એમ તો કહો.
હા હા,
તો
ભત્રીજાનો નંબર છે અમારામાં.
ફૂમતા કાકા મને નંબર મોઢે યાદ છે, એક વખત મારી વોઇસમ છપાઈ જાય ને એટલે તો.
હારું,
બધા તમારા જેવા ના હોય કે?
એ તમારી ગાડી આવીને ઉભા છે એમ કહો.
આઈ ના જો.
હલો, હા અમે આવી ગયા છે ગાડી કેટલા છે બોલ. હા હવે અભળ મારી વાત, હું લાવ્યો છું ઘડિયાળ. ઘડિયાળ શું કરે છે? ઘડિયાળ આ લીધું ભારતજી તો કોઈ કર્યું નથી તો તું ચિંતા ના કર, ઘડિયાળ હું લઈને આવ્યો છું અને આલી દેવી છે અમારે. અભળ મારી વાત, ઓય ઓય નહીં લાયા પોલીસ, અમે એકલા જ છે. તો અભળ મારી વાત, ભૂમતો કાકો છે, જલોજી ખેગારજી, હું ચાર જણા જ છે ને એ હથિયાર વણા છે, એની ચિંતા છોડી મેલ તું. ઓય ઓય આલવી છે ઘડિયાળ.
અને ઘડિયાળ
એક વાત પસંદ ના આવી.
કેમ?
આટલે જ તમે ઘડિયાળ હાલવાની વાત ચમ કરી, અમને ચમ ઘડિયાળ નથી હાલતા?
હવે ભૂમતા કાકા, પેલો માણસ મુશ્કેલીમાં છે અને પેલા રહ્યા ને કંટાળેલા ઉંદેડા છે, અરે ગમે તેને બટકું ભરી જોય.
એનો મતલબ એમ કે ઘડિયાળ એના જ લેવાની.
હા, ઘડિયાળ હાલવી પડશે.
કંટાળેલા ઉંદેડા હોય ને તો સો ખાઈ જતા, પણ ઘડિયાળ નહીં.
હા, ઘડિયાળ તો નહીં હાલવી.
અરે મફુજી
અભળો મારી વાત, મારી ફરજ ઈ કહે છે કે ઇન્સાનિયત ઇન્સાનિયત મોટી છે, ઘડિયાળ મોટી નહીં.
ઇન્સાનિયત.
હા
હા, એક કામ કરો તમે, તમે ખાલી જલાજી, તમે ખાલી મને ઘડિયાળ આલો અને તમે ત્રણ જણા હોય કણ ઉભા રહો, હું ગોતતો ગોતતો જઈ યુવાન અને ભરતજી લઈને આવતો રહો બસ.
હવે તમારાથી શેચો પાપડે ભાજ્યો નહીં. વાપરો મારી વાત, તમારે એક દોની બંદૂક આલી ને તમે લાકડીના ધણી હતા તો તમારાથી કશું વળ્યું નહીં.
ઈ તો
આ સિંહને આલો, આ સિંહના પંજાબથી તારી કૂતરાની બચી.
વાપરો મારી વાત કે ઘડિયાળનું તમે ઓડિટ ના ઉઠાવો. ખેગારજી, તમે કિડનેપ થયા હોત ને તો હું ઘડિયાળ આલી દોત.
એવું?
હા, મારા પાસે છે ને માણસોની કિંમત છે, ઘડિયાળની કિંમત નહીં.
હા.
તો કાકો કિડનેપ થયા હોત ને તોય પણ ઘડિયાળ હું ઉંપી દોત.
વાત સાચી છે મફુજી, અમે તમારી વાત મોની, પણ હાલ એરા ઘડિયાળ વગર આટલું બધું તોફાન કરે છે, પછી યાર આગળ ઘડિયાળ જાય તો એરા શું કરશે એમ કહું છું.
અરે જે કરવું હોય એને ડુંગરે સડવું ડુંગરે સડે, ભોખરે સડવું ભોખરે સડે, પણ ઘડિયાળ આલી દે એટલે હડો.
એ રીબા, પેલા મફુજીને આવી ગયા.
હા,
હા,
ઓવે કેટલા આયા?
કેટલા આઈ?
પેલી બાજુ આયા, તમે આગળ થઈને જોજો, હું જોઉં. જોજો હરીજી જલ્દી.
હા, પેલા આયા આયા આયા, બધા આયા.
હા,
આયા ચાર જણા છે. એટલે
અલ્યા વાળી હું છે એ? પણ કાકા બીજું કોઈને આ કાળિયો ઈ ધોઈને આવે, પણ શું લઈને આવે છે? પોલીસ અંગાત છે, હથિયાર અંગાત છે, ઈ તો જોયું નહીં.
અલ્યા કોઈ પોલીસ અંગાત નહીં ને હથિયાર કોઈ અંગાત નહીં એના.
હીરા એટલા સેમ ને?
ઓવા ચાર જણા છે.
બસ ઈ ને ઉભા રહેજો ને પટાઈ નાખ્યો.
વળી મેલો.
હા, ડાબડી મુઢા ઉભો રે સોનો મનો નકા હમણાં વાયથી નાશ્યો, હમણાં એકથી પાટે ભોય હમણાં.
આ મારી
ઓય પકડ.
ઓય રિવોલ્વર છે એક સાઈડ.
ઓ ભૂમતા કાકા,
ભત્રીજા ઉડાડી મેલજે.
જો બંદૂક છે આ ભત્રીજા ભાઈ ઉલાડી મેલ છે તરત ભરતજી.
હડો પાછા.
આ આપણા દોઢ ફૂટિયા કાબુમાં રાખો.
કાકા કાકા પકડો.
હરીજી,
હા,
એ બંદૂક નહીં, આવો ટુકડા
બંદૂક નહીં, મગજ છે મગજ.
મગજ છે.
એ ફૂમતા
હા
કાકા ખેંચો ખેંચો.
અમા
ઉભા રહો ભાઈ તમે.
ડાબડી મુઠા.
એક બાપુજી એક જ સેકન્ડ થાય ખાલી, બે બાજથી ખેંચતે.
વાપરો મારી વાત, એક સેકન્ડ નહીં કરવી, બે સેકન્ડ નહીં કરવી, આપણી જે શરત છે એ પૂરી કરો.
હા એમ સમજદારીની વાત કરો ના
હા
આપણે
કે એક સેકન્ડમાં ભરતજીની આવડી જીભ બહાર પડી છે તરત.
આપણે
મફુજી ઘડિયાળ ના હાલતા.
તમે શાંતિ રાખો, તમારા માટે ઘડિયાળ અમારા માટે કોઈ નહીં.
આપણે કુટુંબના છીએ.
અરે ફૂમતા કાકા તમે મેલો.
હવે કકરો નહીં તમે.
હરીભા.
હા
તો મફુજી, ભરતજી નો અહીંથી લઈને હું હરીભાન મેલું છું અને તમે અહીંથી ખેગાર ને લઈ અને ઘડિયાળ ને મેલો.
ખેગાર નહીં, પેલા ડાબડી મુઠાને
આ તો હિન્દી પિક્ચરમાં સીન હોય છે.
હા
આ હિન્દી પિક્ચર ના સીન શીખ્યા છો તમે.
બાપુજી
હા, એ હમણાં મોય સમના રણમાં લઈને નહીં આવ્યો હોય.
લાવો.
બરોબર છે, બરોબર છે.
જલ્દી ફટાફટ ટાઈમ.
પણ ગરીબને મારી.
એ
હરીભા.
હા
તમાર મામે મારશે હમણાં હો.
શું કાકા, હું કહું છું
લાવો
હા
કે જો યલકાર આપણે છેતરાવા નહીં, આ છેલ્લો ચાન્સ છે આપણા માટે.
ઓય
હા હા
હું કહું છું કે ઘડિયાળ જેવો ખેગાર આલે ને ફટાફટ હાથે પહેરીને સોપ દબાઈ દેજો, એટલે તમે ગાયબ થાઓ ને એટલે અમે કહી દે હરીભા ગાયબ તો જ.
હા.
બાકી તો આર્યા ડુપ્લિકેટ લઈને આવે એવાથી. હા
અને હું શું કહું છું, આ બધું મન જવા દો. તમે તો આવી ઘણી હેરાફેરી કરેલી, બરાબર? તમે તમારામાંથી એક આદો જો એટલે તમને ક્ષેત્રો ના એમ.
હરીભા, ઘડિયાળનો તમને અનુભવ છે, બટન કઈ રીતે દબાવવું અમા અમારા જોડે ખાસ આવેલી નહીં.
હા હા, હું જઉં હું જઉં.
અને હું કહું છું લગી રીરા ચાલાકી કરે ને તો ભરતસિંહને બે શેડા ખેંચીને
હા સારું.
હાડો.
એક બે
ઉભા થો ખેગાર.
લાવો મફુજી.
હરીભા વાયથી પકડો, બસ દાપીન. જો લગીર ચાલાકી કરીને તો હરીભા.
ભાઈઓ જોડે ભાઈઓ જોડે ચાલાકી
હા
ભૈયા જોડે ચાલાકી ના હોય,
કરી તાન.
અને તમાર
ગોમના જોડે ચાલાકી ના હોય, દુશ્મના જોડે હોય.
એ ભાઈ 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 બધું ઘેર લાવો ને તમે ઘડિયાળ આબાડ્યો તાણે.
કોણ ભાઈ?
અલ્યા આપણે કુટુંબના.
એ બંધ થા હરિયા, તારા જેવી કાયરતા અમને નહીં આવડતી.
એટલે ડાબડી મુઠાન તો ઘડિયાળ ઘડિયાળ હાલવી છે કે નહીં હાલવી?
હાલવી છે, હાલવી છે,
અમે આ બધો બખાડો પણ નહીં આવ્યો કણ.
હાલવી છે, હાલવી છે. કાકાજી
બોલો બાપુજી. બરોબર,
શું કીધું? કોઈ ચાલાકી નહીં આપણે,
કશો વધુ નહીં.
કોઈ છેતરપેટી નહીં.
હળવે
પટ્ટો છોડો તમે.
પેલા ઘડિયાળ લાય, મારા હાથમાં લાય.
એક હાથે ઘડિયાળ ને એક હાથે પટ્ટો છોડો.
આ પટ્ટો છોડું દે, ઘડિયાળ લાય.
લો
હરીભા ઘડિયાળ આ બાજુ જલ્દી.
કાકા ભદ્રિયા દોગો થઈ ગયો.
આયા તું છે.
ભરતજી, મારા ઉડશે. મેલો મેલો કાકા મેલો. પોપટ એનો તો જીવતો મહી નાખો ભરતજી.
વાપર મગર જો દરિયામાં મરવાની એક્ટિંગ ના કરે તો શિકાર કોઈ દાડો હાથમાં આવે નહીં.
હા
બાપુજી વિશ્વાસઘાત કર્યો તમે અમારા અંગા.
અલ્યા તમે
વિશ્વાસઘાતની વાત કરે તું? વિશ્વાસઘાતની
બાપુજી મને હાલો મને.
દો ભરતજી, તમે તાર દો.
એ ભમતા કાકા જો.
બરોબર છે કાકા.
પોપટની સોસ મારા હાથમાં આલો.
પોપટ
પોપટની સોસ લાવો, સોસ સોસ.
એ મફુજી છોડો.
ફૂમતા કાકા સોસ.
લઈ લો ફૂમતા કાકા, મેલ
એ ભરતજી, એ ફૂમતા કાકા,
આયા કૂતરાના પંજામથી છૂટે પણ સિંહના પંજામથી ના.
એ ફૂમતા કાકા, ફૂમતા કાકા. ઓ ભરતજી, ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો.
ફૂમતા કાકા મેલજો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
આ ભત્રીજા,
સિરિયસ છે, સિરિયસ વાત છે.
આ
સાંભળો, સાંભળો, સાંભળો. ફૂમતા કાકા સાંભળો, ફૂમતા કાકા
સિંહના પંજામથી છૂટે.
મફુજી ઓને ચમ છોડો.
સાંભળો મારી વાત. જેટલા ધતુરાના ફૂલ ચડાવવાના હતા ને એટલા સડાઈ દીધા. હવે ખમાન મજા. ઉભા થઈ તો હું વાત કહું એક.
ભત્રીજા,
ઉભા રહો, ઉભા રહો, સાંભળો મારી વાત. એક કે આર્યો ઇલાકો આપણો નહીં.
હા
અને આ જો મારી વાત સાંભળો, આ ત્રણ મગતરા છે ને, એને આપણા ગામમાં બાકાત રાખશે નહીં તો દુનિયાને ખબર શું પડશે.
ભત્રીજા,
એટલે ઓયને આપણા ગામમાં જે સજા કરવી આપણા ગામમાં કરીએ.
હા, એ વાત સાચી હો.
હા, એટલે કાલ દાડે બીજો કોઈ આ પગલું ના ભરે.
એ ફૂમતા કાકા, આ વાયને મને જમ ફાવે એમ છોડ્યું છે હો.
સાચી વાત. એ તો મને ખબર છે કે મગતરા ત્રણ હમા નહીં જપ્યા, મને ખબર છે, પણ એ બધો ફાયદો આપણે આપણા ગામમાં ઉઠાવો. હા, ઉઠાવો હોય નહીં.
બોધો બોધો બોધ.
ઓને મને
ફૂમતા કાકા, ફૂમતા કાકા,
સિંહના પંજામથી છૂટશે પણ
ખેગાર ખેગાર
લે
મારા પંજામ.
ફૂમતા,
તું એ ફૂમતા કાકા મેલો.
ખેગાર
આપણા ગામના ગોદરે સિંહ,
ફૂમતા કાકા
આપણા ગામના ગોદરે સિંહ બની ગયું.
વાપરો, તમે તાર ગામમાં જઈને તમારે જે સજા કરવી તો તમે કરજો. અને વાપરો, મને તમાર કરતે વધારે રી છે.
હા, વાપરો મારી વાત. આર્યું સમનું રણ છે, આનો પોલીસ થી આપણે અંજાણ શું હોય.
એટલે ભરતસિંહ ભરતસિંહને પકડે.
કાયદા
હે
ફૂમતા કાકા, કાયદા આપણે ઓયના નહીં જાણતા. આપણા ગામમાં બધું
ફૂમતા કાકા એ હાથ બોધો. કોને ખાલી બોધી કાઢો.
ઓયન ઉઠાવો નાખો ગાડી.
લ્યો એ ખેગારજી, વાયને બોધી કાઢો.
એ મફુજી કહેતા હોય ને તો અમને હોય છોડી મેલો, અમે કદી ગોમાં પગ નહીં મેલો.
હા
ના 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 ના, તમને
નહીં આવો ભાઈ, કદી
લે તમને
નહીં છોડવા, તમને
નહીં આવો.
એ મફુજી
નહીં છોડવા.
અમે તમને તડી પાર તો કર્યા હતા ને.
નહીં આવો, કદી નહીં આવો.
બધો
એ વાની પોખો રહેતી ને પોપટિયાની.
પોખો નહીં, સોસ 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 ભાજી નાખો, હું તો કહું છું.
એ ફૂમતા કાકા, તમારા માથે ખૂન સવાર છે મને ખબર છે, પણ હાલ અડશો નહીં.
બધો ખેગાજી,
અરે મફુજી અને ભરતજી આપણે કઈક માર ખવરાય છે, અને અમે જો હાલ અરે ભાઈ મરી ગયા ને તો તમે જિંદગી ગુજરાતની ભાળો રાજસ્થાનમાં હડશો પડ્યા પડ્યા.
બોધો બોધો. આ સોસ તૂટી ગઈ.
હાજી વાત.
અરે મારા ગોળ જૂઠું જૂઠું ઓમ ઓમ ખાલી કરો.
હે અને તમે યકીન કરો છો?
હા હા,
હા
કોણ કહેવા નહીં પાછું.
આવી.
એ બાપ
ઊભા થો લે.
હે હરીભાઈ, તમને ખબર નહીં કે ઘવાને વાયદે ચીલ સડે અત્યારે દવાઓ ઘણા વિની નીકળી, ચીલ સરમાઈને ભય પડતો થાય છે.
હડો લઈ લો. હેડ
હા
પકડો ફૂમતા કાકા, હેડો
ઊભો ને ઊભો બળી જાય.
તો કૂતરાના પંજામથી છૂટે પણ સિંહના પંજામથી નહીં છૂટે.
પકડો, હેડો
ઓ ભૂમતા કાકા, ઉઠાવો હેડો.
હા હાલો હાલો.
હેડો. બાજી પલટાઈ જાય ને. હમ હટ.
શું થયું?
શું થયું?
જોઈ જોઈ હેડો તાણી.
અલ્યા ધલાજી છે રડી પડ્યો, તમને ના ખબર પડી?
પણ મારે મારે હેડો.
આ કોઈ ક્યાં કા નડવા આયા છે?
હવે ફૂમતારજી હાચવીને હેડો. હજી પાટણ પાટણ વાળો તમે ગોમમાં હેડો.
પાટણ એ મફુજી,
હા
અમાર મજા આપણા ગામ સુધી.
હા હા મફુજી સમજી ગયો કઈ નહીં હું તો.
પોપટ ને પકડો ને ઉડી જાહે.
પોપટ તો પટી ગયો, પ્રોગ્રામ પૂરાઈ ગયો.
મફુજી, આ ગાડી આપણા ગામના જગાની છે.
હા એ તો ખબર પડી.
હમ એટલે ઝલાજી, આ ગાડી તમે લઈને આવો.
ચાવી
ચાવી લાવો. ચાવી કાઢ.
ચાવી કાઢ. કેટલી વખત કહેવાનું? હે
ઉઠાવો.
જો તમે શું લઈને આવ્યા છો?
અમે ગાડી લઈને આવ્યા છો, રોડ પર પડી છે.
હેડો હેડો.
અરે
બાપુજી
કોઈ ચાલાકી નહીં.
કોને કોને ચડે નાખો.
તો જે ડ્રાઈવર ડ્રાઈવર ને કે ડેકી ખોલો. આ તો ભૂંડ પકડવામાં વાર થઈ. એક ભૂંડ એવો હતો ને તે જાળીમાં જ નતો આવતો.
એટલે વાન તો પ્રેમથી ના બે હારો ધક્કા મેલો કી.
બેસ ખેગારજી વાખો.
ફૂમતરિયા કરો.
ડોળા ના કરજો, ફોડી નાખ્યો.
ભૂમતા
હવે બસ હાલ શાંતિ રાખો.
ખરેખર ભૂમતા કાકા, તમારી ખેગારજીની મહેનત રંગ લાવી.
વાત સાચી છે મફુજી.
બહુ મહેનત કરી છે ભૂમતા કાકા ખેગારજી.
નતું કીધું તમને કે તમે લગીને ચિંતા ના કરો.
ખરું ખરું, બે જાડો ફટોફટ.
જઈ દો મફુજી. મફુજી, આ ધધા હાની બોધી?
હવે ધધા બોધી છે. ઓબળો મારી વાત, આ તો ડ્રાઈવર નું હારું થાજો, ડ્રાઈવર ને વર્ધી હતી, દર્શન કરવા જવાનું હતું ને એમને એમ ગાડી લાવ્યો છો અમે.
એવું છે?
ઓવે બેહો હેડો. એ બાજુ તમે તાર ચીડે ચીડે તો ધલોજી વાંધો નહીં, હેડો.
ઓ ભૂમતા કાકા, પાણી આલો ને.
નાથી પાણી
ના મળે પાણી.
અને તમારે એક મિનિટ, તમારે પાણી માગવાનો અધિકાર નથી.
એ ફૂમતા બા,
તમે
એ ફૂમતા બા, ગળું હુકાય તો બોલાતું નહીં, હવે પાણી આલો થોડું.
છો ના બોલાતું, તું બંધ થઈ જા. પાણી હાલ તમારે માગવાનો અધિકાર નથી. તમને હાલ બરોબરની સજા કરવાની છે ને પછી તમને પાણી આવે.
હા હા, પછી બધું આલું.
ઘણું પાણી પાયું તમે.
એ ફૂમતા કાકા, પાણીની તો ઝેરની બાટલી હોય તો આલો, અમે ઝેર તો પી લે ત્રણ જણા.
હવે એટલે મોટા માથાડા, તને તો ઝેરથી તને કોઈ થાય એમ નથી.
તું ઝેરીલો સીધ.
હવે નવરું ઝેર ચારામાં છે. હવે બેઠા છો ટકા.
વાપરે ભમતા કાકા, શું માગે છે રે?
હે પાણી
પાણી
પોણે તો પેલો ડાયલોગ મારો કે અમે તો અપનોं ने लूटा, पैरों में कहा दम था, जहां मेरी किश्ती डूबी यहाँ पानी कम था.
લ્યો, પાણી જहाँ જहाँ પાણી કમ થા.
હા
વાપર્યો જો મારી વાત વાપરો. પાણી તો જેવું છે, तुम दूध मांगोगे तो हम दही देंगे, दही मांगोगे तो हम छाछ देंगे, और छाछ मांगोगे तो हम पानी भी नहीं देंगे.
કુછ નહીં દેંગે.
કશું નહીં આલા
પણ અમે ક્યાં સામાજી પાણી આલો ખાલી.
નહીં આલો બોકા.
એ બંધા બોલે વગર બેસ લે.
વાપડો, હાલ કોઈ લોકેશન નહીં હોય કણ પાણીનું, બરોબર? ચોક હારી જગ્યા આવે તો પાઈએ બેસવાના મોના તરસા થઈ ગયા છો.
હવે
એ પગના હજાર ગીર્યા તું.
તમે આમાં બે આવો કી પગ તમારો લઈ રહ્યો હોય.
તું હવે બે કી વાત કરી? આટલો તો પડે લઈ લઈ એટલે ગાડી તે
હરિયા આમો બેસ.
એ બાબુ
હા, એક મિનિટ, એક મિનિટ.
એ વાટ હોય ને આવું કર્યું લ્યા.
એ ભમતા ડ્રાઈવર ઉભી રાખજો, ભરતભાઈ ગાડી ઉભી રાખો. લડ્યા લડ્યા
લડ્યા.
લ્યા તારી.
લડ્યા એ
ઓ ભાઈ, ઓ ભાઈ,
શું છે લ્યા?
હા વાજે બટકો ભાઈ હાથ થોડું ફેર.
હે
ભૂમતા કાકા, તમે હવે હોય બે હોય એમ હોય
એ હવે હા હેડો મારું
તમે બેહો તાણી એટલે હવા બેસી.
ભમતા કાકા આકડજો તમે.
આજા
આ ખાહડું તારું.
કોઈ નહીં મગનું નામ મરી ના કરવા દેતા.
બે હતાડી દેવાની કીધી.
તાણે હા હા બસ લ્યો હેડો બાજી દો કાકાજી.
મોટામાંથી અવાજ ના કરે મને કે આ કના હાથમાં એ હજુ આજ નથી ખબર. હા, કૂતરાના પંજામથી છૂટશો પણ આ સિંહના પંજામથી નહીં છૂટો.
હા.
હા, આગારો હલો.
હા,
તો તારી વાતની તમારા ખમાન મજા.
તારા ઓળખ્યા જે રીતના છે ને કોઈ સમજણ પડતી નહીં.
હવે મારું અવાજ કરીને ભેગો.
ભૂમતો કાકો ખરેખર બેઠા તો પણ હોલાની ગોળી પેલી પોખો ના વેરે તો મને કહેજો.
હા, મારું પોંથો પાટણ. હા.